નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે 11મો પાઠ જોઈ રહ્યા છે સંસ્કૃતની અંદર વિત્વયાની મિત્રાણી, મિત્રોને જાણી લેવા જોઈએ. કર્તા મહર્ષિ વેદવ્યાસ અને સાહિત્ય પ્રકાર આપણી પાસે નથી, પણ મૂળ કૃતિ છે. કઈ છે? તો કે મહાભારતમાંથી લેવામાં આવશે. એમ તો ખરેખર મૂળ કૃતિમાં બીજો એક શબ્દ તમે લખી શકો એમ છો કે એની અંદરથી પણ કયો પર્વ છે? તો કે શાંતિ પર્વમાંથી આ શું કરવામાં આવે છે? લેવામાં આવેલો છે. પણ આપણે મૂળ કૃતિ કઈ રાખવાની? તો કે મહાભારત જ રાખવાની. આપણે મિત્રો વિશેની વાત કરી રહ્યા છે કે મિત્રોને આપણે શું કરી લેવા જોઈએ? ખરેખર જાણી લેવા જોઈએ, ઓળખવા જોઈએ. આપણે પહેલાં જ વાત કરીએ કે જો જીવનની અંદર સફળતા નિષ્ફળતાનો જે આધાર છે એ મોટે ભાગે કોની ઉપર રહેતો હોય છે? તો કે મિત્રો ઉપર રહેતો હોય છે. જો તમને સારા મિત્રો મળી જાય તો તમારું જીવન સફળ પણ થઈ જાય, અને જો તમને ખરાબ મિત્રો મળે તો તમારું સારું જીવન પણ શું થઈ જાય? તો કે બરબાદ થઈ જાય. એટલે મિત્રો એ શું કરતા હોય છે? તો કે જીવનની અંદર વિશેષ ભાગ ભજવતા હોય છે. બરાબર? ચર્ચા કરવાની છે આપણે જે યુધિષ્ઠિર અને ભીષ્મ પિતા વચ્ચે જે રાજધર્મ નીતિનું જે રાજનીતિ જે શીખવાની છે યુધિષ્ઠિરને, અને એ કોણ શીખવી રહ્યા છે? તો કે ભીષ્મ પિતામહ એમને શીખવી રહ્યા છે, સૈયા ઉપર પડેલા, અને એ જ વાતને રજૂ કરવામાં આવે છે. અને આપણા જીવનમાં પણ આ બાબત એટલી જ મહત્વની છે કે મિત્રો આપણા જીવનમાં બહુ મહત્વનો ભાગ ભજવતા હોય છે. હવે મિત્રો કઈ રીતે બનતા હોય છે, મિત્રો કેવા હોય છે, એ બધા આપણા જે 10 શ્લોકો આપેલા છે તેની અંદર એની વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે. જોજો શરૂઆત, જોજો શ્લોકો ફરી એકવાર બોલું છું, શ્લોકો જરાક અઘરા છે એટલે વિશેષ ધ્યાન આપવાનો પ્રયાસ કરજો, કારણ કે મોટે ભાગે આમાંથી પરીક્ષામાં પણ પૂછાય છે અને શ્લોક કૃતિના શ્લોક પણ એની અંદર છે, એટલે વિશેષ કરીને આ શ્લોકોની અંદર ધ્યાન આપજો. લખે છે જોજો, અંદર ધ્યાન આપજો તમારા એમાં. વેદિત્વયાની મિત્રાણી વિઘ્નેસ્યાચપી શત્રવઃ એતત સુસૂક્ષ્મ લોકેડસ્મિ દૃશ્યતે પ્રાજ્ઞ સમતમ. એમ એકવાર વાંચો ને લગભગ કંઈ ખ્યાલ પણ ન આવે કે શું કહેવા માંગે છે તે. વેદિત્વાની, વેદિત્વાની એટલે અર્થ થાય છે જાણી લેવા જોઈએ. મિત્રાણી, મિત્રાણીનો અર્થ શું થાય? મિત્રોને. કોને જાણી લેવા જોઈએ? તો કે મિત્રોને. ફલાણી, જો તમને ખબર હોય તો અકારણ નપુંસકલિંગની અંદર પ્રથમા દ્વિતીય બહુવચનની અંદર બને. એ જ રીતે અહીં શું બને છે? તો કે મિત્રાણી, એટલે મિત્રોને વેદિત્વાની એટલે શું કરે? જાણી લેવા જોઈએ. અને શબ્દ લીધો છે શત્રવહ. શત્રવહનો અર્થ થાય છે શત્રુઓને, અને અર્થ તમને ખબર પડે એવો છે, મૂળ ઉકારાંત છે. શત્રુ કેવા? પુલ્લિંગ. અને પ્રથમા શું થશે? પ્રથમા બહુવચન. પ્રથમા શું થશે? બહુવચન. એટલે પહેલી વિભક્તિ, પ્રથમ વિભક્તિ બહુવચન. જોવું હોય તમારે તો ભાનુનું રૂપ જોઈ શકો તમે, કારણ કે ભાનુની અંદર શું થશે? ભાનવહ થશે. એટલે શત્રુની અંદર શું થશે? ઉકારાંત પુલ્લિંગ, પ્રથમા બહુવચન. એટલે મિત્રોને અને શત્રુઓને જાણી લેવા જોઈએ, બરાબર? એટલે ખરેખર તો અર્થ એવો થાય, મિત્રો અને શત્રુઓને વિજ્ઞાસ્ય આપી. વિજ્ઞાસ્ય આપી એટલે ઓળખી લેવા. એટલે ભાષાંતર એવું થાય છે કે મિત્રોને જાણી લેવા જોઈએ અને સંધિ છૂટી પડશે વિજ્ઞેશ્ય આપીની અંદર વિજ્ઞેયઃ વત્તા ચ વત્તા અપી, ત્રણ જગ્યાએ છૂટી પડશે વિજ્ઞેયઃ વત્તા ચ વત્તા અપી. અને શત્રુઓને પણ ઓળખી લેવા જોઈએ. જો બંનેને, મિત્રોને પણ જાણવા જોઈએ અને શત્રુને પણ ઓળખવા જોઈએ. એવું નહીં કે આપણો શત્રુ હોય એટલે છોડી દેવાનો, મિત્રો એટલે એને છોડી દેવાનો. બધાને જાણવા જોઈએ, મિત્રોને પણ જાણવા જોઈએ અને શત્રુઓને પણ શું કરી લેવા જોઈએ? તો કે વિઘ્નેશ્ય આપી ઓળખી લેવા જોઈએ. એતત સુસૂક્ષ્મ લોકે રશ્મિ, સંધિ છૂટી પડશે લોકે રશ્મિની, બરાબર? સંધિ શું છૂટી પડશે? લોકે વત્તા અસ્મિ. સંધિ છૂટી પડશે શાની? તો કે લોકે રશ્મિની. લોકે વત્તા અસ્મિ. લોકે એટલે જગતમાં, લોકે એટલે શું થાય? જગતમાં. અને અસ્મિનો અર્થ થાય છે આ જગતમાં. પછી પ્રાજ્ઞ સમપ્ત. પ્રાજ્ઞ સમપ્તમનો અર્થ થાય છે ડાહ્યા અને સમજદાર માણસોને માન્ય. જો શબ્દ બહુ અટપટો છે. પ્રાજ્ઞ સમપ્ત નો અર્થ હશે ડાહ્યા સમજદાર માણસોને માન્ય. એતત સુસૂક્ષ્મમ દ્રશ્યતે, આ સુસૂક્ષ્મ રીતે દ્રશ્યતે એટલે જુએ છે. દ્રશ્યતેનો અર્થ શું થાય? જુએ છે. શું થશે? જુએ છે. અને તે લાગ્યો એટલે તમને ખબર છે શાનું રૂપ છે? તો કે વર્તમાન કાળ, આત્મનેપદ, ત્રીજો પુરુષ એક વચન. શાનું? તો કે દ્રશ્યતે. બરાબર? જોજો, એવું કહે છે કે આ દુનિયામાં ડાહ્યા અને સમજદાર માણસોને માન્ય આ સુસૂક્ષ્મ રીતે દ્રશ્યતે, સૂક્ષ્મ રીતે જુએ છે. મતલબ એવું કહે છે કે મિત્રો અને શત્રુઓને કોણ બહુ સૂક્ષ્મ રીતે જોઈએ છે? એટલે કે જે ડાહ્યા અને સમજદાર માણસો છે ને, એ માણસો આ મિત્ર અને શત્રુને બહુ સારી રીતે જુએ છે આ જગતની અંદર. મતલબ કહેવાનો અર્થ એ છે કે આની ઓળખ કોને હોય છે? જે ડાહ્યા અને સમજદાર માણસો હોય ને, એ બધું કાર્ય વિચારીને કરે છે, કોઈ દિવસ ઉતાવળ કરતા નથી. એટલે આખું ભાષાંતર એવું થશે, બરાબર ધ્યાન આપજો. વેદિત્વાની મિત્રાણીનો અર્થ હશે મિત્રોને જાણી લેવા જોઈએ અને વિઘ્નેશ્યાપી, ચ વત્તા અપી એવી સંધિ છૂટી પડે છે, અને શત્રુઓને પણ શું કરી લેવા જોઈએ? વિઘ્નેશ, વિઘ્નેહા એટલે ઓળખી લેવા જોઈએ. એટલે કે મિત્રોને જાણી લેવા જોઈએ અને શત્રુઓને ઓળખી લેવા જોઈએ. આ દુનિયામાં લોકેરસ્મિ, આ દુનિયામાં ડાહ્યા અને સમજદાર, પ્રાજ્ઞા સમજનો અર્થ થશે ડાહ્યા અને સમજદાર માણસોને માન્ય આ સુસૂક્ષ્મ દ્રશ્યતે, આ શું કરે છે? સૂક્ષ્મ રીતે જુએ છે. એટલે ડાહ્યા અને સમજદાર લોકો શું કરે છે? સૂક્ષ્મ રીતે જુએ છે. બરાબર ખ્યાલ આવે છે? મિત્રોને જાણી લેવા જોઈએ અને શત્રુઓને પણ ઓળખી લેવા જોઈએ. આ દુનિયામાં ડાહ્યા અને સમજદાર માણસોને માન્ય આ સુસૂક્ષ્મ રીતે જુએ છે. પહેલાનું ભાષાંતર આવું થાય છે, બરાબર? એટલે થોડુંક અઘરું છે, એટલે જરાક વિશેષ એના પર ધ્યાન આપજો. બીજું કહે છે, શત્રુરૂપાહિ સુહદો મિત્રરૂપાશ્ચ શત્રવઃ સંધિતાસ્તે ન બુધ્યંતે કામ ક્રોધમ વશમ ગતાઃ. શત્રુરૂપાહિ સુહદો, સુહદ સંધિ એમ તો સુધી વળે ખરેખર સુહદની, પણ શબ્દ આપણે ખાલી સુહદ જ લખીને જોઈશું. સુહદનો અર્થ થશે, શું થશે? મિત્રો. સુહદનો શું થાય? મિત્રો. એટલે કે હિ, હીથી ભાષાંતરની શરૂઆત થશે. હીનો અર્થ થશે ખરેખર. હી એટલે શું થશે? ખરેખર. શત્રુ રૂપાહી સુહૃદો, ખરેખર શત્રુ રૂપે શું હોય છે? સુહૃદો એટલે મિત્રો. ખરેખર શત્રુ રૂપે મિત્રો હોય છે. મિત્ર રૂપાશ્ચ શત્રવ. જો બહુ બાબતને ધ્યાન રાખવા જેવી છે. અને ફરી એકવાર સંધિ આવશે, મિત્ર રૂપાહ વત્તા ચ, સંધિ સુધી પાડી લેજો. મિત્ર રૂપઃ વત્તા ચ, મિત્ર રૂપાહ વત્તા ચ, શું થશે? મિત્ર રૂપાહ વત્તા ચ. ખરેખર મિત્ર રૂપે શત્રવ, શત્રુ હોય છે. જો આ બાબતને બહુ ધ્યાન રાખવા જેવી છે. ખરેખર આપણે શું હોય છે? તો કે શત્રુ રૂપે મિત્રો હોય છે અને મિત્ર રૂપે શું હોય છે? શત્રુઓ હોય છે. સંધિતાસ્ય ન બુધ્યતે કામ ક્રોધમ વસમ ગતાઃ. જો શા માટે આપણે નથી ઓળખતા? તો બે વસ્તુ પર ભાર મૂકેલો છે, એક કામ અને બીજો ક્રોધ. જો શું છે? તો કે બે વસ્તુ પર આપણે ભાર મૂકેલો છે, કામ એટલે આપણી ઈચ્છાઓ અને ક્રોધ એટલે શું થશે? આપણો ગુસ્સો. આ બેને વશ થયેલા છે, આપણે જોડાયેલા છે, એટલે ન બુદ્ધ્યંતે, જાણી શકતા નથી. જો આપણે ખરેખર કોણ મિત્ર છે અને કોણ શત્રુ છે એને ખરેખર આપણે જાણી શકતા નથી. કેમ નથી જાણી શકતા? તો એનો એક જ શબ્દમાં જવાબ આપે છે, કામ ક્રોધ. એટલે આપણે ઈચ્છાઓ અને ક્રોધને વશ થયેલા છે, થયા હોય, જોડાયેલા છે, એટલે તેને ન બુદ્ધ્યંતે, તેને જાણી શકતા નથી. ખબર પડે છે? જો સમજવાનો પ્રયાસ કરજો. હા, પહેલા શ્લોકની અંદર એવું કીધું કે મિત્રોને પણ જાણી લેવા જોઈએ, શત્રુને પણ ઓળખી લેવા જોઈએ. ડાહ્યા અને સમજદાર લોકો આને સૂક્ષ્મ રીતે જુએ છે. બીજું કહે છે કે ખરેખર શત્રુ રૂપે મિત્રો હોઈ શકે અને મિત્ર રૂપે શું હોઈ શકે? શત્રુ હોઈ શકે. પણ કામ ક્રોધને વશ થયેલા, સંધિતાસ્ય ન બુધ્યતે, જોડાયેલા આપણે એને જાણી શકતા નથી કે કોણ મિત્ર છે અને કોણ શત્રુ છે. શાને કારણે? તો કે બે શબ્દ આપેલા છે, કામ અને ક્રોધને કારણે. બરાબર? ખ્યાલ આવે છે તમને? બરાબર? એને લીધે આપણે જાણી શકતા નથી. એકવાર આખું ભાષાંતર બોલી જાઉં છું. હિ એટલે ખરેખર, શત્રુ ઉપાસોદય, શત્રુ રૂપે શું હોય છે? મિત્રો હોય છે. મિત્ર રૂપાશ્ચ શત્રવઃ, અને મિત્ર રૂપે શું હોય છે? શત્રુઓ હોય છે. કામ ક્રોધને વશ થયેલા, જોડાયેલા તેને ન બુદ્ધ્યંતે, તેને ઓળખી શકતા નથી, તેને જાણી શકતા નથી. બરાબર? નાસ્તિ જાતો રિપુનામ મિત્ર નામ ન વિદ્યતે, વ્યવહારચ્ચ જાયન્ત્રે મિત્રાણી રિપવસ્તથા. ત્રીજો શ્લોક જોજો હો, બરાબર ધ્યાન આપજો. ત્રીજો શ્લોક, નાસ્તિ જાતુ રિપુનામ. જો જાતુ એટલે ક્યારે, જાતુનો અર્થ શું થાય? ક્યારે. રિપુનામ સંધિ જુદી પડે એની પણ, રિપુનામની રિપુહ વત્તા નામ, સંધિ છૂટી પડશે. રિપુહ વત્તા નામ, બરાબર? નામ ખરેખર, નામનો અર્થ શું થાય? ખરેખર. ક્યારે ખરેખર મિત્ર શત્રુ કે મિત્ર નામ ન વિદ્યતે. ક્યારે ખરેખર શત્રુ નાસ્તિ હોતા નથી, મિત્ર નામ ન વિદ્યતે, અને મિત્ર પણ હોતા નથી. જો ખરેખર ક્યારે કોઈ શત્રુ પણ નથી હોતા અને ખરેખર શું નથી હોતા? તો કે મિત્ર પણ હોતા નથી. જો આ વસ્તુ ધ્યાનમાં રાખજો હો. ક્યારેક જો આપણે કોઈક નવી જગ્યાએ દાખલ થયા, આપણે કોઈ, ચલો આપણે અત્યારે ક્લાસમાં ભણીએ છીએ એટલે આપણને ખબર છે કે આ છે, આ મિત્ર, આ શત્રુ, આ બરાબર. પણ તમે હવે કોઈ બીજી જગ્યાએ જાઓ, કોઈક નવી સ્કૂલની અંદર, કોઈ નવી, કોઈ તમારા શત્રુ કે મિત્ર નથી હોતો. ક્યાં તમારા મિત્ર શત્રુ હોય છે? કોઈ કેમ ત્યાં તમને કોઈને ઓળખતા જ નથી, બરાબર? અત્યારે નહીં, ચાલો તમે 10મું 12મું પૂરું કરીને પછી કોઈ પણ ફિલ્ડમાં જશો, ત્યાં તમારા કોઈ શત્રુ કે મિત્ર હોતા હોય છે કે કોઈ જ નથી હોતું. કેમ? તો કે આપણે કોઈને ઓળખતા જ નથી. એટલે કહે છે કે ખરેખર ક્યારેય ખરેખર શત્રુ પણ હોતા નથી, મિત્ર નામ ન વિદ્યતે, અને મિત્ર પણ હોતા નથી. ક્યારે બને છે? તો કે વ્યવહાર ચ જાયન્તે મિત્રાણી રિપવસ્તથા. જો વ્યવહારશ્ચ સંધિ છૂટી પડશે, વ્યવહારઃ વત્તા ચ, વ્યવહારથી જ શું થાય છે? જાયન્તે, જાયન્તે એટલે થાય છે, મિત્રાણી રિપવ તથા. સંધિ છૂટી પડશે રિપવસ્તથાની, રિપવઃ વત્તા તથા. શું થાય છે? તો કે રિપવનો અર્થ પણ પેલો જ થશે, રિપુ મૂળ શબ્દ, એટલે તમને શું મળશે? ઉકારાંત પુલ્લિંગ પ્રથમા બહુવચન. શું બનશે? ઉકારાંત સ્ત્રીલિંગ પ્રથમા બહુવચન. એટલે એવું કહે છે કે મિત્ર અને શત્રુઓ થાય છે. આપણા વ્યવહારથી જ મિત્ર અને શત્રુ થાય છે. આપણો વ્યવહાર જ બહુ મોટો અસર કરનારો છે. જેની સાથે આપણો વ્યવહાર સારો એ આપણો મિત્ર, જેની સાથે વ્યવહાર સારો નથી એ આપણો શું થાય છે? શત્રુ થાય છે. એટલે હું ફરી એકવાર હું શબ્દ તમને જોવા મળ્યો કયો? તો કે વ્યવહારસ્ય. કયો શબ્દ જોવા મળ્યો? તો કે વ્યવહારસ્ય. બરાબર? શું થાય છે? તો કે વ્યવહારથી શું થાય છે? શત્રુ અને મિત્ર થાય છે. એટલે વ્યવહાર જ મોટામાં મોટો ભાગ ભજવે છે. ફરી એકવાર ભાષાંતર બોલું છું, ક્યારેય ખરેખર શત્રુ હોતા નથી, મિત્ર નામ ન વિદ્યતે, અને મિત્ર પણ હોતા નથી. વ્યવહારથી વ્યવહારશ્ચ, વ્યવહારથી મિત્રાણી રિપવસ્તથા, વ્યવહારથી જ મિત્ર અને શત્રુઓ જાયન્તે, થાય છે. એટલે આપણો વ્યવહાર જ આપણી અંદર શું કરે છે? મિત્ર અને શત્રુ ઉત્પન્ન કરે છે. બરાબર? ત્રણ બાબત આ ત્રણ શ્લોકની અંદર જોઈ. પહેલી બાબત એ જોઈ આપણે કે મિત્ર અને શત્રુ કોણ બરાબર જોઈને વિચારે છે? દાયકા અને સમજદાર લોકો વિચારીને કાર્ય કરે છે. બીજું એવું કહે છે કે ખરેખર શત્રુ રૂપે મિત્ર હોય અને મિત્ર રૂપે શત્રુ હોય છે, પણ આપણે શાને લીધે નથી ઓળખતા? શાને કારણે? તો કે કામને ક્રોધને વશ થયા છે એટલા માટે. અને ત્રીજાની અંદર એવું કહે છે કે ક્યારેય ખરેખર કોઈ શત્રુ પણ નથી હોતો કે કોઈ મિત્ર પણ હોતો નથી, પણ આપણો વ્યવહાર જ શું ઉત્પન્ન કરે છે? તો કે મિત્ર અને શત્રુ ઉત્પન્ન કરે છે. એટલે કે વ્યવહારથી શત્રુ અને મિત્ર થાય છે. બરાબર? ખ્યાલ આવી ગયો ત્રણ શ્લોકની અંદર. આજે આપણે કેટલા શ્લોક રાખીશું? ખાલી ત્રણ શ્લોક રાખીશું. બરાબર? ખ્યાલ આવી ગયો? ઓકે.